આ વિડીયોમાં હું તમને ધોરણ 10ના ગણિત, વિજ્ઞાન અને સમાજ, જે તમારા ખૂબ જ અગત્યના ત્રણ વિષયો છે, એ ત્રણે ત્રણ વિષયના બેડાપાર મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આપવાનો છું, જે તમારી બોર્ડની એક્ઝામ માટે ખૂબ જ મહત્વના છે. જેટલા પણ મેં તમને આઈએમપી ક્વેશ્ચન આપેલા છે એ આઈએમપી ક્વેશ્ચન એકવાર ધ્યાનથી જોઈ લેજો, કારણ કે બોર્ડની એક્ઝામમાં તમને એમાંથી પૂછાશે, પૂછાશે અને પૂછાશે જ. બરાબર છે? ખૂબ જ મહત્વના તમારા માટે આ ત્રણ વિષયો છે, વિજ્ઞાન, સમાજ અને ગણિત. ગણિતમાં પણ બે, બેઝિક ગણિત અને સ્ટાન્ડર્ડ ગણિત. શું કામ મહત્વના છે? કારણ કે તમારામાં પ્રોપર તૈયારી કરીને જવું પડે તો જ તમને માર્ક મળે. ફાંકા મારો તો માર્ક ન મળે અને જાતે પણ ના લખી શકો. બરાબર છે? બાકીના વિષયો પણ તમારા માટે મહત્વના છે, પણ એમાં તમે જાતે લખી શકો છો. જેમ કે ગુજરાતી અને ઇંગ્લિશ છે, એમાં તમને નિબંધ પૂછાતા હોય, અહેવાલ પૂછાતો હોય, તો એ તમે જાતે લખી શકો છો. સંસ્કૃતમાં તમને ટ્રાન્સલેશન પૂછાતું હોય તો તમે થોડુંક આવડતું હોય તો જાતે લખી શકો છો. પણ આમાં એવું કાંઈ ના થાય, આમાં તમારે બધી વસ્તુ તૈયારી કરવી પડે તો જ તમને માર્ક મળે. અને આમાં તમે વ્યવસ્થિત જે પ્રમાણે પૂછાતું હોય ને એ પ્રમાણે તમે આઈએમપી ક્વેશ્ચનની તૈયારી કરો ને તો તમે Smart work માં Hard work કરી શકો અને ઓછી મહેનતથી તમે સારામાં સારા માર્ક મેળવી શકો. તો અહીંયા મેં તમને ઓલ ઇન વન બધા આઈએમપી આપેલા છે. સેક્શન એ, બી, સી અને ડી બધી વસ્તુ આવરી લેવામાં આવશે. બરાબર? જેમાં તમને સેક્શન પ્રમાણે કયા ચેપ્ટરમાંથી કેટલું વાંચવું ને એ પણ તમને અહીંયા આપેલું છે. બરાબર છે? હવે તમને લાગે કે સર ડેમોનું શું, ડેમો તો આપો. બરાબર? તો આ જ વિડીયોમાં તમારા 60 માર્ક રોકડા થઈ જશે. બરાબર? વિડીયોને છેલ્લે સુધી જોજો. તમને ગણિત, વિજ્ઞાન અને સમાજ ત્રણે ત્રણના તમને 20-20 માર્ક રોકડા મળી જાય ને એટલા તમને પ્રશ્ન આપી દેવાનો છું. ગણિતમાં પણ તમને બે બે મળી જશે, બેઝિક ગણિત અને સ્ટાન્ડર્ડ ગણિતના અલગ અલગ. બરાબર છે? હવે અહીંયા મુન્નાભાઈ અને ગુડુભાઈનું એક વાતચીત છે. મુન્નાભાઈ કહે છે કે ભાઈ ગણિત, વિજ્ઞાન અને સમાજના આઈએમપી તો MJ Sir ના જ કરવા. બરાબર છે? તો ગુડુભાઈ કહે છે કાં MJ Sir બોર્ડના પેપર કાઢવા જઈ છે? તો મુન્નાભાઈ કહે છે એ તો મને ખબર નથી, પણ મારી જે સ્કૂલની જે પ્રિલિમ્સ એક્ઝામ છે ને એમાંથી જ પૂછાણું હતું અને એ પણ બેઠા પ્રશ્ન પૂછાણા હતા. બરાબર છે? ગુડુભાઈ કહે છે લાગે છે MJ Sir નું તારી કંઈ સ્કૂલ સાથે સેટિંગ લાગે છે. બરાબર છે? તો મુન્નાભાઈ કહે છે હવે એવું કાંઈ છે નહીં, કેવી ગાંડા જેવી વાતો કરસ તું. આ જે આઈએમપી ક્વેશ્ચન કાઢેલા છે ને એ પાછલા 4 વર્ષના બોર્ડના પેપરનું એનાલિસિસ કરી 2024ની જે નવી બ્લુપ્રિન્ટ છે ને એ પ્રમાણે કાઢેલા છે, એટલે બહુ જ મોસ્ટ આઈએમપી છે અને બહુ ઓછા પૂછાતા હોય છે. તો પહેલાં તો હું એ જ વાંચીશ, પછી જો ટાઈમ વધે તો બીજું કંઈ કરીશ. બરાબર છે? તો ગુડ્ડુભાઈ કહે છે કે ચાલ ચાલ હવે એ સાવ એમ ના હોય કે. તો મુન્નાભાઈ કહે છે કે ભાઈ એવું તને લાગે ને તો તું એક પીડીએફ ડાઉનલોડ કરીને જોઈ લે કોઈ પણ એક વિષયની, પછી જો તને એવું લાગે તો તું બીજી પીડીએફ ડાઉનલોડ કરજે અને ના પૂછાય તો પેપર ફાડી નાખજે. કોનું? તો કે બાજુવાળાનું. બરાબર? મજાક કરું છું, બાકી આ બધી વસ્તુ પૂછાશે જ. તો ગુડ્ડુભાઈ કહે છે હમણાં જ ડાઉનલોડ કરી નાખું. બરાબર છે? તો આ થોડીક વાત હતી ગુડ્ડુભાઈ અને મુન્નાભાઈ વચ્ચેની. ક્લિયર છે? તો આપણે શરૂઆત કરીએ વિજ્ઞાનના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચનથી, જેની અંદર તમને કયા સેક્શનમાં કયું ચેપ્ટર વાંચવું એ તમને આપેલું જ છે. અહીંયા તમે જોઈ શકો છો. સેક્શન એ માટે પણ તમને આગળ આપેલું જ છે. બરાબર, એ તમને દેખાડું છું. હવે આપણે સેક્શન ડીની વાત કરીએ તો 20 માર્કનો સેક્શન ડી છે. બરાબર? જેમાંથી તમે ચેપ્ટર 2માંથી 2 પ્રશ્ન પૂછાતા હોય છે, 5માંથી 2 પ્રશ્ન પૂછાતા હોય છે અને 10માંથી 1 પ્રશ્ન પૂછાતો હોય છે. આ ત્રણ ચેપ્ટર તમારા સહેલા પણ છે અને આમાંથી ઓછા પ્રશ્નમાં તમે પૂરેપૂરા માર્ક લઈ શકો છો. ક્લિયર છે? તો એમાં ક્વેશ્ચન ક્યાં છે એ તમને દેખાડી દઉં. બરાબર છે? આ જો સેક્શન એ થોડોક તમને આપેલો છે, બાકી આગળ પણ તમને આપેલો છે. આ સેક્શન બી છે, પછી સેક્શન સી છે અને સેક્શન ડી. અહીંયા તમને લિમિટેડ ક્વેશ્ચન આપેલા છે. જો આ તમે સ્ક્રીનશોટ પાડી શકો છો, એકવાર તમે જોઈ લો, બરાબર? બાકી બધા પ્રશ્નો વાંચતો નથી, નકર વિડીયો લાંબો થઈ જશે. 18 ક્વેશ્ચન છે તમારા અહીંયા, બરાબર છે? આટલા વાંચ્યો તમને કાંઈ વાંધો ના આવે, બરાબર? હવે બાકી તમે પેપર સેટ કરવા જાઓ તો બધા અલગ અલગ વ્યક્તિ કહે છે કે કંઈ અલગ અલગ પેપર સેટ આવતો હોય છે, 5 5 પેપર સેટ હોય. એક પેપર સેટમાં તમને વિભાગ ડીમાં 8 પ્રશ્ન આપેલા હોય, 5 પેપર સેટ હોય તો 8 50 40 પ્રશ્ન થાય. હવે 40 પ્રશ્ન વાંચવા હોય ત્યારે તમને 20 માર્કનું ભેગું થાય. અહીંયા તમને 18 પ્રશ્ન જ આપેલા છે, તમે જોઈ શકો છો. એ પણ મોસ્ટ આઈએમપી છે, આમાંથી તમને બોર્ડના પેપરમાં જોવા મળશે. ક્લિયર છે? અને એમાં પણ એકાદો ક્વેશ્ચન છે ને બે વાર આવી ગયો છે, એટલે રિપીટ થાય છે ભૂલથી, બરાબર? બાકી તમને બધી વસ્તુ એટલે 17 ક્વેશ્ચન છે, 17માં તમારું 20 માર્કનું આરામથી ક્લિયર થઈ જશે, બરાબર? આમાં તમને આગળ જવાબ પણ આપેલા છે. હવે તમને ક્વેશ્ચન આપી દીધા છે, જવાબ તમે જાતે ગોતી લેજો, અથવા તો આખો વિડીયો બનાવેલો છે સેક્શન ડી માટેનો, એમાં તમને જવાબ સહિત બધી વસ્તુ શીખવાડેલી છે, એ તમે જોઈ શકો છો ચેનલ ઉપર જઈને, બરાબર છે? બાકીના વિષયો પણ તમને અહીં આપેલા છે. તો આ સેક્શન ડી જે આખે આખો તમે જોઈ શકો છો, આ સેક્શન ડી જેના આન્સર પર તમને વ્યવસ્થિત બધી વસ્તુ આપેલી જ છે. ક્લિયર છે? તમે ડાઉનલોડ કરીને પ્રિન્ટ કઢાવી શકો છો. હવે વાત કરીએ આપણે નેક્સ્ટ સબ્જેક્ટની, સામાજિક વિજ્ઞાન. સમાજ વિજ્ઞાનમાં સેક્શન ડી, સી, બી અને એ માટે શું કરું તમને કીધું જ છે આગળ, એ માટે આગળ તમને વિડીયોમાં જણાવું જ છું, બરાબર? સેક્શન ડીની વાત કરીએ તો સેક્શન ડીમાં તમને 8 પ્રશ્ન પૂછાતા હોય છે, 5 પ્રશ્ન તમારે લખવાના છે, 4 માર્કનો એક પ્રશ્ન, 20 માર્ક તમારે થાય છે, બરાબર છે? આમાં ચેપ્ટર નંબર 5માંથી 2 પ્રશ્ન, 10માંથી પણ 2 પ્રશ્ન, મતલબ કે બે જ ચેપ્ટરમાં તમારા 4 પ્રશ્નો ભેગા થઈ જશે, મતલબ 16 માર્કનું આ બે ચેપ્ટરમાં થઈ જશે. અને નકશા માટે સેપરેટલી મેં એક વિડીયો અપલોડ કરેલો છે, બરાબર? 15 મિનિટમાં તમને 4માંથી 4 માર્ક નકશાના રોકડા થઈ જશે, એ મારી ગેરંટી છે. તો એ તમે વિડીયો ના જોયો હોય તો જોઈ લેજો ચેનલ ઉપર જઈને, બરાબર? બાકી તમને મજા આવશે વિડીયો જોવા. 15 મિનિટ આખે આખો નકશો તમારો ક્લિયર થઈ જવાનો છે. ઘણા બધા વિદ્યાર્થીઓએ વિડીયો જોયો છે મારો અને બહુ સારી સારી કમેન્ટો આપેલી છે કે એમાંથી જ પૂછાણું છે અને એમાંથી જ પૂછાશે બોર્ડની એક્ઝામમાં, બરાબર છે? આપણે આના ક્વેશ્ચન જોઈ લઈએ હવે સેક્શન ડીના, બરાબર? આ સેક્શન બીના ક્વેશ્ચન છે, સેક્શન સીના છે. હવે સેક્શન ડીના તમે જોઈ શકો છો 50થી લઈને 61 સુધી, બરાબર? કેટલા 12 ક્વેશ્ચન થાય 50થી 61 સુધી. આટલા કરી નાખો, કાંઈ વાંધો ના આવે. એકવાર તમને ઝૂમ કરીને દેખાડી દઉં છું, બરાબર છે? સ્ક્રીનશોટ તમે પાડી લેજો, બરાબર? બાકી આ મેં ચેનલ ઉપર સેક્શન ડી આખું સોલ્વ કરાવેલું છે, એનો વિડીયો પણ તમને મળી જશે. હવે વાત કરીએ એના જવાબની, તો આ તમને બધા જવાબ આપેલા છે, પોઈન્ટ વાઇઝ તમને બધી વસ્તુ આપેલી છે, તમને વાંચવાની પણ મજા આવશે, એટલે એવું કલરફુલ છે, તમે પ્રિન્ટ પણ કઢાવી શકશો આની. ક્લિયર છે?
ચાલો હવે વાત કરીએ આપણે બેઝિક ગણિતની. તો બેઝિક ગણિતમાં સેક્શન ડીની અંદર તમારે 4 ચેપ્ટર ખૂબ જ મોસ્ટ આઈએમપી છે. 13મા ચેપ્ટરમાંથી 2 પ્રશ્ન, 14મામાંથી 2 જ પ્રશ્ન, બરાબર? પાંચમામાંથી અને છઠ્ઠામાંથી એક પ્રશ્ન પૂછાતો હોય છે. તો તમે કોઈ પણ 3 ચેપ્ટર કરી નાખો તો પણ ચાલે. 13મું અને 14મું તમારે ફરજિયાત કરવાનું જ રહેશે. બાકી 5 અને 6માંથી કોઈ પણ એક તમારે કરી લો તો વાંધો ના આવે. જનરલી તમે અહીંયા તમને બે પ્રશ્ન આઈએમપી આપેલા જ છે, તમે જોઈ શકો છો, બરાબર? આ તમને આઈએમપી ક્વેશ્ચન દેખાડી દઉં એના. આખી આખી પીડીએફની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તમે ડાઉનલોડ કરી શકશો, બરાબર છે? આ બધા ક્વેશ્ચન છે સેક્શન બી માટેના, પછી સેક્શન સીના ક્વેશ્ચન છે, અને પછી આગળ 4 ગુણના પ્રશ્ન તમે લખેલું છે, 4 ગુણના સેક્શન ડી માટેના. એકવાર ક્વેશ્ચન તમે બધા જોઈ લ્યો. આટલું કરશો તો વાંધો નહીં આવે. તમને લિંક આપેલી, લિંક પર તમે ક્લિક કરશો એટલે સાવ નોમિનલ ચાર્જ રાખેલો છે. 4 ત્રણે ત્રણ પીડીએફ, જેમાં એ, બી, સી અને ડી ચાર ચાર સેક્શન તમારે ઇન્ક્લુડ થઈ જશે, તમે પ્રિન્ટ પણ કાઢી શકશો, બરાબર છે? પેમેન્ટ કરશો, તમારું ઈમેલ આઈડી અને ફોન નંબર નાખવાનો રહેશે. સાચું ઈમેલ આઈડી નાખજો, બરાબર છે? તમે એ નાખશો એટલે તમને શું મળશે? તેમાં જ ઈમેલમાં તમને આખી પીડીએફ મળી જવાની છે. ક્લિયર છે? બાકી આટલા ક્વેશ્ચન કરી નાખો તો જરાય વાંધો ના આવે. કેટલા ક્વેશ્ચન? 8 ક્વેશ્ચન છે. હા, જો બાકીના તમને ઉપર આપેલા જ છે અમુક ક્વેશ્ચન સેક્શન સી માટેના. આ તમે 3 ગુણા પ્રશ્ન પણ જોઈ શકો છો. આ પણ તમને અત્યારે જોઈએ જ લ્યો. ક્લિયર છે? આમાંથી જ તમને મોટા ભાગના પ્રશ્ન બેઠે બેઠા જોવા મળશે તમારી બોર્ડની એક્ઝામમાં. તો તમારું બેઝિક ગણિત માટેનું છે. ક્લિયર છે આટલા પ્રશ્ન? આમાં તમને વિભાગ સી અને વિભાગ ડી બે બે કહી દીધું. હવે આ બેઝિક ગણિતનું તમને સોલ્યુશન આપેલું છે, જેમાં વ્યવસ્થિત તમને બધા ક્વેશ્ચન આન્સર દાખલા ગણીને જ આપેલા છે, બરાબર? આ જો તમે બધા દાખલા વ્યવસ્થિત ગણીને જ આપેલા છે સાચા જવાબ સાથે. તમે આખી પ્રિન્ટ કઢાવી શકો, ડાઉનલોડ કરી શકો છો. ચાલો હવે સ્ટાન્ડર્ડ ગણિતની વાત કરીએ. આની અંદર તમારા 3 ચેપ્ટર ખૂબ જ મોસ્ટ આઈએમપી છે. ચેપ્ટર નંબર 3, ચેપ્ટર નંબર 6 અને ચેપ્ટર નંબર 12, ત્રણેયમાંથી બબે પૂછાય છે, બરાબર છે? આ 3 ચેપ્ટર કરો, તમારા 20માંથી 20 માર્ક આરામથી રોકડા મળી જાય. Smart work માં હાર્ડવર્ક કરવાનું છે, એટલે આપણે લિમિટેડ જે પૂછાતું એ જ કરવાનું છે, બરાબર? વધારે કંઈ ગધા મજૂરી કરવાની થતી નથી. આ સેક્શન બી છે, એક મિનિટ, ચાલો પછી આ સેક્શન સી છે અને પછી હવે આગળ આવે છે સેક્શન ડી. ચાલો જોઈ લો, તમે સ્ક્રીનશોટ પાડી લો એવું લાગે તો, બરાબર છે? ધીમે ધીમે સ્ક્રોલ કરું છું. આટલા કરી લો, તમને જરાય વાંધો નહીં આવે.
ચલો, અને તમારે સેપરેટ ડાઉનલોડ કરવું હોય, જો 20 જ ક્વેશ્ચન છે, બરાબર છે, 20 દાખલા છે, 20માં તમને 5 પૂછાઈ જ જવાના છે. ક્લિયર છે? હવે આનું પણ તમને શું આપેલું છે? તો કે ભાઈ એક મિનિટ, સોલ્યુશન આપેલું છે, બરાબર. વ્યવસ્થિત તમે સોલ્યુશન જોઈ લ્યો એકવાર. આ તો સ્પીડમાં સ્ક્રોલ કરું છું, આ વ્યવસ્થિત નહીં જોઈ શકો તમે, પણ તમને ખબર પડે કે આમાં સોલ્યુશન વ્યવસ્થિત તમને આપેલું છે એટલા માટે. ક્લિયર છે? હવે સેક્શન એની વાત કરું, આની અંદર તમને સેક્શન બી, સી અને ડી જેવું છે. હવે સેક્શન એ આ પેલા ગણિત આપેલું તમને, ગણિતના ક્વેશ્ચન અને નીચે આન્સર આપેલા છે. બધા ક્વેશ્ચન આન્સર મેં યુટ્યુબમાં સોલ્વ કરાવેલા છે, ગણિત, વિજ્ઞાન અને સમાજ ત્રણે ત્રણ વિષયના. તમે યુટ્યુબમાં જઈને જોઈ શકો છો આખે આખો વીડિયો, બરાબર છે. આમાં તમને ક્વેશ્ચન સાથે આન્સર બધી વસ્તુ આપેલી છે. પછી આ વિજ્ઞાન છે તો વિજ્ઞાનના પણ એમસીક્યુ આપેલા છે, પછી ખરા ખોટા, ખાલી જગ્યા, જોડકા, બધી વસ્તુ હશે જ આની અંદર. ક્લિયર છે? વિજ્ઞાનના જે જોડકા છે એ તમને ઓલી પીડીએફ પણ, મતલબ આગળ જે તમે જોયું હશે એમાં તમને જોવા મળતા હશે. એવું લાગે તો વિડીયોને બેક કરીને તમે જોઈ શકો છો, એમાં તમને જોડકા આપેલા હતા. આ તમારા બાકીના પ્રશ્ન આપેલા છે, અહીંયા થોડાક જોડકા તમને આપી દીધા છે. ક્લિયર છે? અને આ સમાજ છે સેક્શન એ, જેમાં તમારે ખાલી જગ્યા, ખરા ખોટા, પછી એમસીક્યુ, જોડકા, બધી વસ્તુ તમને અહીંયા આપેલી છે. અને બધા બોર્ડમાં પૂછાયેલા જ છે ને વારંવાર આમાંથી જ પૂછાતા હોય છે, એટલે એકવાર તમારે ડેફિનેટલી જોઈએ જ લેવા જોઈએ. લિમિટેડ બધા પ્રશ્નો છે, બરાબર છે. બાકી તમે બજારની અંદર કોઈ પણ એક અપેક્ષિત લેવા જાઓ, નવનીત લેવા જાઓ, તમારે કેટલા પ્રાઇસમાં તમારે પે કરવો જોઈએ તમને ખબર જ છે, બરાબર. એવું લાગે તમે લઈને જોઈ લેજો. ક્લિયર છે? અહીંયા તમને પ્રાઇસ મેં 99 રૂપિયા રાખેલો છે, મતલબ કે 100 રૂપિયા. 100 રૂપિયાની અંદર તમને ત્રણે ત્રણ સબ્જેક્ટ આખા કમ્પ્લીટ મળે છે. 33 રૂપિયાનો એક સબ્જેક્ટ કહેવાય. જો તમારે સેપરેટ પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો તમને 39 રૂપિયા, મતલબ કે 39 રૂપીઝમાં એક સેપરેટ લિંક પણ મળી જશે. ઘણા બધા વિદ્યાર્થીઓએ ડાઉનલોડ કરેલી છે, બરાબર, અને એ લોકોએ આનો લાભ લીધો છે અને ઘણા બધા સારા રિવ્યુ આવે છે કે આમાંથી તમને સ્કૂલની એક્ઝામ પૂછાયેલું છે અને આમાંથી જ તમને બોર્ડની એક્ઝામ પૂછાશે, બરાબર છે. એટલે જે લોકોએ પીડીએફ લેવી હોય એ લોકો તમે લઈ શકો છો. બાકી સેક્શન ડી માટે, બરાબર, વિડીયો ઓલરેડી અપલોડ કરેલો છે, ચેનલ ઉપર જઈને આખું પ્લેલિસ્ટ બનાવેલું છે, એ પણ તમે જોઈ શકો છો, બરાબર. અને સેક્શન એ માટે પણ તમને આપેલું જ છે, તે પણ તમે જઈને ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, એ તમને ફ્રીમાં અવેલેબલ છે, બરાબર. તમે એકવાર એ વીડિયો જોઈ લ્યો, આ ક્વેશ્ચન જોઈ લ્યો. આ ક્વેશ્ચન તમને સ્કૂલની એક્ઝામ પૂછાયેલા હોય અથવા તમને લાગે કે ના પૂછાઈ શકે છે તો જ તમે આખી પીડીએફ ડાઉનલોડ કરજો, બાકી કાંઈ જરૂર નથી. ક્લિયર છે? તો મળીએ આપણે નેક્સ્ટ ટાઈમ. અને આવી રીતે તમને આઈએમપી ક્વેશ્ચન આન્સરના વિડીયોઝ મળતા રહેશે, એટલે તમે ચેનલ સાથે જોડાયેલા રહેજો.